એટલે આ જે આખું શિક્ષણ છે, આ શિક્ષણની બેચ આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. ધ્યાન આપો તો જરા, આ જે શિક્ષણની આખે આખું શિક્ષણ અને સંપૂર્ણ મેથડ. હવે જે અહીંયા લખ્યું છે ને એ ભાવ જરા તમે વાંચી લો. આ ચાર નવડા નથી હો, આ ચાર નવડા નથી, આ ત્રણ જ નવડા છે, જેથી કરીને એને એ પરવડે વિદ્યાર્થીને, અને છતાં એનું ભણવાનું બગડે નહીં. બધા ટોપિકથી માંડીને એ અને સંપૂર્ણ મેથડ, તમારે જે પણ વિષયની મેથડ તમારે જે ભણવાની છે એ મેથડ, એનું મટીરિયલ સાથે, લાઈવ સાથે અભિમન્યુ સર તમને વિદ્યાર્થીમાંથી શિક્ષક બનાવશે. હવે તમે એમાં શું શીખવાના છો અને કેવી રીતે, તો ડેલી ચાર કલાક અહીંયા લખ્યું છે ને, આ મારો લેક્ચર છે શિક્ષણનો. એટલે પછી બીજું છે મેથડના તમામ વિષયો. જેમ કે માની લો કે શિક્ષણમાં તો મેથડ આવવાની જ છે, તો અહીંયા મેથડના જેટલા પણ વિષયો છે, જેમ કે હમણાં જ બિંદિયાબેને કીધું ગુજરાતી, તો બેનનું ગુજરાતી અહીંયા છે જ ભાષામાં, તો એને એમાં મળી જશે અને જે હું જ ભણાવીશ. હિન્દી વાળો હિન્દી, સંસ્કૃત વાળો સંસ્કૃત, અંગ્રેજી વાળો અંગ્રેજી, ગણિત વિજ્ઞાન વાળા છે ગણિત વિજ્ઞાનનું રીતે મેથડ, કોમર્સ વાળો તો એનું, આંકડાશાસ્ત્ર હોય તો એનું, સામાજિક હોય તો એનું. રાજ્ય પરીક્ષા બોર્ડના જેટલા પણ પેપરો છે, જૂના પેપરો, અને હજુ એમાંથી જે પૂછાઈ શકે એવા જે મહત્વના એમસીક્યુ છે, આઈએમપી એમસીક્યુ, એના લાઈવ લેક્ચર સાથે તમામ વિષયો GCERT અને મોડ્યુલને ધ્યાનમાં રાખીને આપણે જે મટીરિયલ બનાવ્યું છે બધું જ, એ પણ તમને સાથે તમને એ સોફ્ટ કોપીમાં આપી દેવામાં આવશે. ક્યારે શરૂ થાય છે આ બેચ સર? તેર દસ બે હજાર ને પચીસ, એક વર્ષ સુધીની તમને આ મર્યાદા હશે.